તેર ઓક્ટોબર બે હજાર પચીસની સવારે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના અમલેખા ગામે એક વિધવા મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી આ મહિલાની હત્યા કોણ અને કયા કારણોસર કરી તેને લઈને રહસ્ય સર્જાયું હતું ત્યારે ત્રણ દિવસની તપાસ બાદ નર્મદા પોલીસે ઘટનામાં હત્યારાને ઝડપી લીધાનો દાવો કર્યો છે ત્યારે કેવી રીતે થઈ છે આ હત્યાની ઘટના અને હત્યારાએ કેવી રીતે આ ઘટનાને અંજામ આપ્યો છે તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં નર્મદા લાઈવ માં તમારું સ્વાગત છે હું છું વિક્રમ ગત તેર ઓક્ટોબરે રાજપીપળા નજીક આવેલા આમલેથા પોલીસ મથકે નૈનાબેન નામની એક વિધવા મહિલાની આકસ્મિક મોતની જાણવા જોગ નોંધ કરવામાં આવી હતી જો કે મહિલાના સૌની હાલત જોતા આકસ્મિક નહીં પરંતુ હત્યા કરાઈ હોવાનું પોલીસે અનુમાન બાંધી કામે વધુ તપાસ હાથ ધરી હતી અને સોળ ઓક્ટોબરના દિવસે આમલેથા પોલીસે અજાણી આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો હતો નર્મદા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ તપાસમાં જોડાઈ હતી અને હત્યાના ગુનાના કામે આ બનાવના દિવસે સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું હતું તેમજ જે બાતમીદારોનું જે નેટવર્ક છે તેની પણ એક્ટિવ કર્યું હતું અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વજેપુરા ગામે પહોંચી હતી ત્યાં રહેતા વાડીભાઈ મેઘજીભાઈ પટેલને શંકાસ્પદ આરોપી તરીકે પોલીસે ઝડપીને પૂછપરછ કરતા આરોપી વાડીભાઈ મેઘજીભાઈ પટેલ પોલીસ સમક્ષ ભાંગી પડ્યો હતો અને તેણે નૈનાબેનની હત્યા કર્યાની કબૂલાત કરી હતી હત્યા પાછળના કારણો જણાવતા વાડી પટેલે કહ્યું કે મરણ જનાર નૈનાબેન તેની પર લગ્ન કરવાનું દબાણ કરતા હતા પરંતુ આરોપીના ઘર પરિવારના સભ્યોને આ લગ્ન સામે વાંધો હોય ને આ બાબતને લઈને તેમની વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આરોપીએ ઉશ્કેરાઈ જઈને પોતાના ઘરમાં રહેલું પાડ્યું નૈનાબેનના માથામાં મારી દેતા નૈના મરણ પામી ગયા હતા જે બાદ આ લાશના ઠેકાણે પાડવાના ઈરાદે નૈના લાશ અરવલ્લી જિલ્લાના વજેપુરા ગામેથી આમલેથા લઈ આવી મરણ જૂના મકાનના ઓટલા પાસે મુખ્ય તે ફરાર થઈ ગયો હતો તે આરોપીએ પોલીસ સમક્ષની કબૂલાતમાં જણાવ્યું છે અમને સૂત્રો આધારિત જે માહિતી મળી છે તે મુજબ પચાસ વર્ષીય નૈના સાથે પ્રેમમાં રહેલા આરોપી વાડીભાઈ મેઘજીભાઈના સાહીઠ વર્ષની ઉંમર ધરાવે છે અને તેમના પરિવારમાં બે દીકરીઓ અને એક દીકરો છે બે દીકરીઓના લગ્ન થઈ ચૂક્યા છે અને દીકરાનું પણ લગ્ન થઈ ચૂક્યું હતું પરંતુ તેની પત્ની પિયર જતી રહી છે રણૈનાબેન પોતે વિધવા હોય અને તેમના બે સંતાનો પણ પરણી ગયા હોય તેઓ પણ એકલવાયુ જીવન જીવતા હતા અને માટે તેઓ આરોપી સાથે લગ્ન કરવા માંગતા હતા જે મુદ્દે વારંવાર બંને વચ્ચે ઝઘડા થતા હતા આખરે આરોપીએ નૈનાબેનનો કાંટો કાઢી નાખવાનો આખરી ઉપાય અજમાવ્યો હતો ચોસઠ વર્ષીય આરોપી વાડી પટેલ અને હત્યા કર્યા બાદ ત્રણ દિવસ સુધી લાશને પોતાના જ ઘરમાં છુપાવી રાખી હતી પરંતુ લાશ થવા લાગતા હવે લાશનો નિકાલ કેવી રીતે કરવો એની કરીને લાશ અરવલ્લી જિલ્લાના બાયડથી બસો કિલોમીટર તેણે ગાડી હંકારી અને રાજપુરા નજીક આવેલા આમલેથા ગામે લઈ આવી રાત્રિના અંધારામાં મૂકીને તે ફરાર થઈ ગયો હતો પણ નર્મદાની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ હત્યાનો ભેદ ઉકેલી આરોપીને આમલેથા પોલીસને હવાલે કર્યો છે આમ લગ્નના દબાણના કારણે ચોસઠ વર્ષીય આરોપી મેરજી પટેલે નૈનાબેનની હત્યા કરી નાખી હતી હવે વાડી પટેલને બાકીનું જીવન જેલમાં ગુજારવાનો વારો આવશે જો આ ગુનો સાબિત થઈ જાય તો તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો ફરી મળીશું જોવા મળી